ચોવીસ કલાક મંડપ મુહૂર્ત અહમ કરે સે. જળ થાળીની અંદર પધરાવી દો.
જ્યાં હોય જ્યાં હોય એ ઊભી છે, તમે જરા અહંકારી.
મૂકી દો. ડાબા ડાબા હાથમાં ચોખા લઈ લો.
અહીં જેમ ધ્યાન કરો ત્યાં સુધી એકની એક બહાર.
ડાબા હાથમાં માથે જમણો હાથ ઢાંકી દો. બસ, જમણો હાથ ઢાંકી રાખો. અપ્સરપંતુ એ ભૂતા એ ભૂતા ભૂમિ સંસ્થિતા એ ભૂતા વિઘ્ન કરતારસ્તે નશ્યન્તો શિવાગ્નય અપક્રામંતુ ભૂતાની પિશાચા સર્વતો દિશમ સર્વેષામ વિરોધેન પૂજા કર્મ સમારંભે. જમણા હાથની અંદર ચોખા લઈ ચારે દિશાની અંદર છાંટી દો. નીચે ધરતી માતાને નમસ્કાર કરો. બે હાથ જોડી ધરતી માતાને અડી નમસ્કાર કરો. પૃથ્વી ત્વયા ધૃતા લોકા દેવી ત્વં વિષ્ણુના ધૃતા ત્વં ચ મામ ધાર્ય મામ દેવી પવિત્રમ કુરુ ચાસનમ. પૃથ્વીએ નમો નમઃ. વસુંધરાય નમો નમઃ. દક્ષિણ દિશાની અંદર ભૈરવને નમસ્કાર કરી જાજો. તીક્ષ્ણ દંતૌ મહાકાય કલ્પાંતે દહનોપમ ભૈરવાય નમસ્તુભ્યમ મનુજ્ઞા દાતુમર્હસि. દક્ષિણે ભૈરવાય નમો નમઃ. અથ કલશાર્ચનમ.
ના ના, એ મસૂમ.
ઓલું પાણી લઈ આવ્યા હતા બોટલમાં, તું લઈ લેતો.
હવે સિંહાન પાણી લઈ લ્યો.